જય શ્રી રામ. શ્રી રામચરિત માનસ તિથિ પત્ર. ભગવાન શ્રી રામચંદ્રજી અને સીતાજીના સુંદર ચરણ કમળોનું સ્મરણ કરીને સંપૂર્ણ મંગળોને આપનારા અગ્નિવેશના મત પ્રમાણે શ્રી રામચંદ્રજી અને સીતાજીના ચૌદ વર્ષના વનવાસ દરમિયાન મુખ્ય પ્રસંગોની તિથિઓનું કંઈક વર્ણન કરવામાં આવે છે. જગત પ્રસિદ્ધ ચૈત્ર માસના શુક્લ પક્ષની નવમી તિથિ શ્રેષ્ઠ દિવસે સુખદાયક શ્રી રામચંદ્રજીનો જન્મ થયો. ચૌદ વર્ષ સુધી મહારાજાના ચારે પુત્રોએ આનંદદાયક અને અનેક પ્રકારના બાળ ચરિત્ર કર્યા. જ્યારે સુહામણા શ્રી રામચંદ્રજીની પંદર વર્ષની આયુ હતી ત્યારે વિશ્વામિત્ર મુનિએ તેમને બોલાવવા માટે રાજસભામાં આવ્યા. એટલી નાની અવસ્થામાં મુનિ સાથે રામ લક્ષ્મણ બંને ભાઈ ગયા અને પંદર વર્ષ સુધી મુનિના યજ્ઞ કાર્યમાં સહાય કરી. પછી ગૌતમ ઋષિની સ્ત્રી અહલ્યા, જે શલ્યા બન્યા હતા, તેનો ઉદ્ધાર કરીને જ્યારે શ્રી રામ મુનિ સહિત જનકપુરીમાં આવ્યા ત્યારે જનક રાજાએ તેમના દર્શન કર્યા. ત્યાં રાજસભામાં શ્રી રામચંદ્રજીએ પ્રચંડ શિવધનુષના બે કટકા કરી જાનકીજીને પ્રાપ્ત કર્યા અને પંદર દિવસ ત્યાં રહ્યા. શિશિર ઋતુના માગશર માસના શુક્લ પક્ષની પાંચમી વૃશ્ચિકનો સૂર્ય અને મીનના લગ્ન શુભકારક યોગ આવે છે અને તે કૃપાનિધાન શ્રી રઘુનાથજી અને જાનકીજી સાથે શુભ વિવાહ થયા. તે સમયે રામચંદ્રજી પંદર વર્ષના અને જાનકીજી છ વર્ષના હતા. જ્યારે કૃપાનિધાન શ્રી રામચંદ્રજી વિવાહ કરીને અયોધ્યામાં પધાર્યા ત્યારે મંગલ વર્તાયા અને સર્વત્ર આનંદ આનંદ થઈ રહ્યો. તેઓ સુખ શાંતિપૂર્વક બાર વર્ષ સુધી અયોધ્યામાં રહ્યા. સત્યાવીસ વર્ષની અવસ્થામાં શ્રી રામચંદ્રજીએ લક્ષ્મીજીની સાથે વનમાં પ્રસ્થાન કર્યું. ત્રણ દિવસ વીત્યા બાદ રામચંદ્રજી સીતાજીને જલપાન કર્યું અને તે સર્વે જગત જાણે છે. વૈશાખ માસ કૃષ્ણ પક્ષની છઠના દિવસે શ્રી રામચંદ્રજી વનમાં ગયા. ચોથે દિવસે રામ, લક્ષ્મણ અને જાનકીજીએ શૃંગવેરપુરમાં ફળોનું ભોજન કર્યું. પાંચમે દિવસે શ્રી કૃપાનિધાન રઘુનાથજી ભગવાન ગંગાજી પાર ઉતરીને આગળ ચાલ્યા. માર્ગમાં ભારદ્વાજ મુનિના રમણીય આશ્રમમાં એક દિવસ રામચંદ્રજી રોકાયા. પછી વાલ્મીકી ઋષિને મળીને ચિત્રકૂટ પર પર્ણકુટી બનાવી શ્રી રામચંદ્રજી તેમાં રહેવા ગયા. પછી ચિત્રકૂટથી આગળ ચાલી વિરાધ રાક્ષસનો વધ કરીને શરભંગ નામના મુનિને શ્રી રામચંદ્રજી સીતાજી તથા લક્ષ્મણજી સહિત મળ્યા. આ પ્રમાણે બાર વર્ષ વિતાવીને રઘુનાથજી પંચવટીમાં આવ્યા. જ્યારે તેરમા વર્ષનો પ્રારંભ થયો ત્યારે લક્ષ્મણજીએ રાવણની બહેન શૂર્પણખાના નાક કાન કાપ્યા અને શ્રી રામે ખર અને દૂષણનો વધ કર્યો. માઘ માસમાં શુક્લ પક્ષની અષ્ટમીના દિવસે મધ્યાહન સમયે રાવણ પંચવટીમાં આવ્યો. મારીચના છળ કપટથી સીતાજીને લોભાવી રાવણ જાનકીજીનું હરણ કરીને લંકાપુરીમાં લઈ ગયો. પછી શ્રી રઘુનાથજીએ જટાયુની ઉત્તર ક્રિયા કરી અને દુષ્ટ કબંધ રાક્ષસનો વધ કર્યો. ભીલડી શબરીને શુભ ગતિ આપી અને અષાઢ માસની પંચમીના દિવસે સુગ્રીવ સાથે શ્રી રઘુનાથજીની મિત્રતા થઈ.
વાલીનો વધ કરીને શ્રી રઘુનાથજી પ્રવર્ષણ પર્વત પર ચાર માસ સુધી રહ્યા. પછી જાનકીજીને શોધવા નિમિત્તે મોટા મોટા બુદ્ધિશાળી વાનરો ચાલ્યા. માગસર માસના કૃષ્ણ એકાદશીના દિવસે મહાધૈર્યવાન બળવાન મહાવીરજી હનુમાનજી વિશાળ સાગર ઓરંગીને લંકા પ્રતિ ચાલ્યા. તેરસના દિવસે હનુમાનજીએ આખી લંકા શોધી વળ્યા. પછી અશોક વાટિકામાં પહોંચ્યા, જ્યાં જનક સુતાના દર્શન કરીને હનુમાનજીએ શ્રી રામચંદ્રજીએ આપેલી વીંટી સીતાજીને આપી. ત્યાંથી સુખરૂપ સાગરને ઓળંગીને પોતાની સેનામાં આવ્યા અને પછી હનુમાનજીએ સર્વ વૃતાંત કહી સંભળાવ્યું અને બધાને અપાર હર્ષ થયો. ત્યાંથી હનુમાનજી પાછા ચાલ્યા. માગશર સુદ છઠના દિવસે સર્વ કોઈને કિષ્કિંધા નગરીમાં પહોંચ્યા અને ત્યાં શુક્રવારે સપ્તમીના દિવસે શ્રી રામચંદ્રજીને સીતાજીના સર્વ સમાચાર મળ્યા. માગશર સુદ અષ્ટમીના દિવસે વાનર સેના સહિત શ્રી રામચંદ્રજીએ ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં લંકાપુરીમાં પ્રવેશ કર્યો. માર્ગમાં સાત દિવસ લાગ્યા અને પૂનમના દિવસે સાગર કિનારે આવ્યા. પછી ત્રણ દિવસ એટલે પોષ વદ ત્રીજના દિવસ સુધી રામચંદ્રજીએ ત્યાં નિવાસ કર્યો. પોષ વદી સુંદર ચતુર્થીના દિવસે વિભીષણજી શ્રી રામચંદ્રજીના શરણમાં આવ્યા. પોષ વદ અષ્ટમી સુધી રઘુનાથજી સાગરને પ્રાર્થના કરી. નવમીના દિવસે સાગર બ્રાહ્મણનું રૂપ ધારણ કરી નીતિ જ્ઞાતા પ્રભુ શ્રી રામચંદ્રજીને શરણે આવ્યો. દશમના દિવસે વાનરોએ સમુદ્ર ઉપર પુલ બાંધ્યો. એકાદશીના દિવસે વીસ યોજન અને દ્વાદશીના દિવસે ત્રીસ યોજન પુલ બાંધ્યો. તેરસના દિવસે નીલે ચાલીસ યોજન પુલ બાંધ્યો. ચૌદશથી શુક્લ પક્ષની બીજ સુધી સેના સાગર પાર ઉતરી ગઈ અને દશમ સુધી લંકાપુરીને યુક્તિ પ્રયુક્તિથી ઘેરી લીધી. પોષ સુધી અગિયારસના દિવસે શુકસારણ રાવણને વાનરોની સેના દેખાઈ. બારસના દિવસે શ્રી રઘુનાથજીને વિચારપૂર્વક વાનર સેનાના ચાર ભાગમાં વહેંચી દીધી અને રાવણના શિરના છત્ર સમો મુકુટ પણ શ્રી રઘુનાથજીએ તે જ દિવસે કાપીને પૃથ્વી પર પાડી નાખ્યો. તે પછી ત્રણ દિવસમાં રાવણની સેના યુદ્ધ કરવા માટે તૈયાર થઈ. માઘ માસમાં વદી એકમના દિવસે અંગદજી રાવણની સભામાં ગયા અને તેને સમજાવીને પાછા આવ્યા. પછી માઘ માસની વદ બીજથી નોમ સુધી બંને સેનાઓનું ઘોર યુદ્ધ થયું. મેઘનાદે જે નાગનું બંધન કર્યું હતું તે દશમીને દિવસે ગરુડજી આવીને કાપી નાખ્યું. બારસ સુધી પ્રચંડ યુદ્ધ કરીને મહાબળવાન ધ્રુમલોચન મરાયો. અમાસ સુધીમાં વાનર સેનાએ અસંખ્ય દૈત્યોને માર્યા. પછી માઘ માસની સુદ ચોથ સુધી વીર રાવણે પોતાની સેના સાથે લઈને સામા પક્ષે જોરદાર યુદ્ધ કર્યું. પાંચમથી આઠમ સુધી ઊંઘતા કુંભકર્ણને મહાપ્રયાસે જગાડ્યો. પછી નોમથી ચૌદસ સુધી કુંભકર્ણે આવીને જોરદાર યુદ્ધ કર્યું અને અંતે શ્રી રામચંદ્રજીના હાથે મરાયો. માઘ માસની સુદ પૂનમના દિવસે રાવણને બહુ શોક થયો અને તે લડ્યો નહીં. પછી ફાગણ માસની પાંચમ સુધીમાં શ્રી રઘુનાથજીએ બળવાન નરાંતકનો વધ કર્યો.
પછી આઠમ સુધીમાં ઉદાર શ્રી રઘુનાથજીએ અનેક દૈત્યોનો સંહાર્યા અને બળવાન દૈત્યો કુંભ અને નિકુંભને શ્રી રામચંદ્રજીએ તેરસ સુધીમાં માર્યા. પછી સુદ બીજના દિવસે શ્રી રઘુનાથજીએ જમ્બુક દૈત્યને માર્યો. ફાગણ સુદ તેરસના દિવસે યુદ્ધમાં મેઘનાદ હણાયો અને દેવતાઓને ઘણી પ્રસન્નતા ઉપજી. રાવણે ચૌદસના દિવસે વ્યાકુળતાના લીધે યુદ્ધ ન કર્યું. તે જ દિવસે અહીં રાવણનો વધ થયો. ફાગણ સુદ પૂનમના દિવસે રાવણ લડવાનો ચાલ્યો ત્યારે ચૈત્ર વદ આઠમ સુધી શ્રી રઘુનાથજીએ રાવણના બધાએ સેનાપતિઓને મારી નાખ્યા. ચૈત્ર વદ નોમના દિવસે લક્ષ્મણજીને શક્તિ મારી. એ જ દિવસે હનુમાનજી સંજીવની લઈને આવ્યા અને મૂર્છિત લક્ષ્મણજી ભાનમાં આવ્યા. તેમને નવજીવન મળ્યું. દશમના દિવસે શ્રી રઘુનાથજી અને રાવણ વચ્ચે ભયંકર યુદ્ધ થયું. એકાદશીના દિવસે માતલી પ્રસન્ન થઈને રઘુનાથજી નિમિત્તે ઇન્દ્ર રથને લઈ આવ્યો. બારસના દિવસે પ્રભુ શ્રી રામચંદ્રજી રથ પર ચડીને સેના સહિત સંગ્રામ ભૂમિમાં આવી પહોંચ્યા. તે દિવસથી માંડીને અઢાર દિવસ સુધી રાવણ સાથે મહાભયંકર યુદ્ધ થયું. ચૈત્ર સુદ ચૌદસના દિવસે સંસારને દુઃખ દેનાર રાવણ મરાયો. પૂનમના દિવસે વિભીષણે ભારે હૃદયે રાવણના અગ્નિ સંસ્કાર કર્યા. વૈશાખ વદ એકમના દિવસે ઇન્દ્રએ અમૃત વરસાવી યુદ્ધભૂમિમાં જે રીછો, વાનરો તથા યોદ્ધાઓ મરેલા હતા તેને સજીવન કર્યા. પછી બીજના દિવસે સુજાણ શ્રી રઘુનાથજીએ વિભીષણને લંકાનું રાજ્ય સોંપ્યું. ત્રીજના દિવસે જાનકીજીને અગ્નિ પ્રવેશ કરી સુખરૂપ બહાર આવ્યા. ભડભડતા અગ્નિમાંથી સીતાજીને બહાર આવેલા જોઈ વાનરો અને રીછોને ઘણું જ આશ્ચર્ય થયું. ચૌદ મહિના અને દસ દિવસ સુધી લંકામાં શ્રી રઘુનાથજીના પત્ની સીતાજી દુઃખી રહ્યા હતા. ચોથના દિવસે કપિઓ સાથે પુષ્પક વિમાન પર બેસીને શ્રી રઘુનાથજી અયોધ્યા તરફ પ્રસ્થાન કર્યું. પાંચમના દિવસે પ્રયાગમાં સ્નાન કરી છઠના દિવસે જઈને ભરતજીને મળ્યા. જ્યારે વનમાંથી પાછા ફર્યા ત્યારે શ્રી રઘુનાથજીની અવસ્થા એકતાલીસ વર્ષની હતી અને બત્રીસ વર્ષની અવસ્થા ગુણવતી જાનકીજીની હતી. તે જ દિવસે શ્રી રઘુનાથજી રાજતિલક કરીને સિંહાસન પર બેઠા અને તે સર્વ જગત જાણે છે. ભાદરવા માસની નોમના દિવસે સીતાજી ગર્ભવતી બન્યા. ચૈત્ર સુદ બારસના દિવસે લક્ષ્મણજી દુઃખિત હૃદયે શ્રી રઘુનાથજીની આજ્ઞા હૃદયમાં ધારણ કરીને વનમાં જઈ જાનકીજીને મુનિવર્ય વાલ્મીકીજીના આશ્રમ પાસે મૂકી આવ્યા. ત્યાં વાલ્મીકી મુનિએ સીતાજીની રક્ષા કરી અને પુત્રી સમાન તેનું પાલન પોષણ કર્યું. અઢાર મહિનામાં નોમને દિવસે અત્યંત શ્રેષ્ઠ સુંદર મનોહર લવકુશનો જન્મ થયો. તપસ્વિનીના વેશમાં વનમાં જાનકીજી દુઃખદ અવસ્થામાં રહ્યા. અગિયાર હજાર વર્ષ સુધી શ્રી રઘુનાથજી અનેક પ્રકારથી ધર્મપૂર્વક અયોધ્યાનું રાજ્ય કર્યું. પછી લવ અને કુશને રાજ્ય સોંપી શ્રી રઘુનાથજી સાકેત લોકમાં એટલે સ્વધામમાં પ્રસ્થાન કરી ગયા. તેમના પુત્રોમાંથી કુશે કુશાવતી વસાવ્યું અને લવે લવપુર વસાવ્યું હતું. ઇતિ શ્રી રામચરિતમાનસ વનવાસ તિથિપત્ર સંપૂર્ણમ. ગોસ્વામી શ્રી તુલસીદાસ કૃત રામાયણનું તિથિપત્ર સમાપ્ત. જય શ્રી રામ.